નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જીયા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ભારતનો પ્લાન ફેલ થઈ ગયો. જીયા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો પાકિસ્તાનના પીએમ ત્યારે શાહબાઝ શરીફે આઈએમએફ તરફથી મળેલા 20,000 કરોડ રૂપિયાનો ફંડ પર ખુશી વ્યક્ત કરી છે અને જણાવી દઈએ કે તેમણે કહ્યું કે ભારતને આને રોકવા માટે શ્રેષ્ઠ પ્રયાસ કરી રહ્યું હતું, પરંતુ અમે ભારતનો પ્લાન ફેલ કરી નાખ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો શરીફે કહ્યું કે પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય એજન્સીઓ દ્વારા ભારતના ખોટા પ્રચારને ભારત ત્યારે મિત્રો ભારતના ખોટા પ્રચારને નકારી કાઢ્યો છે. જો કે તેમણે કહ્યું કે આઈએમએફ પાકિસ્તાનના અર્થતંત્રની સ્થિતિ કરવામાં. જીયા મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.